આ તો સરપંચ બને તે કોઈ વળી ઘેર તો ટોટલ ટકતો નહીં, આખો દાડો જાણા તાણા ગોમ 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 ગોમ. શી ખબર ચારના જેસા શાકભાજી બનાવવાની મારો.
હેલો, હવે હવે હું આવું છું 10 મિનિટમાં. હવે
આવ જો ના જો.
હાલો, આવું છું, આવું છું.
જો જલ્દી, હું ના પડે ગોમ મારા.
હું સરપંચ છું ભાઈ, સોનું ચોકીદાર નહીં કે હોમ હોમ બોલી નહીં તું ભાઈ.
તાર પછી હું કહું તન, આખો દાડો ગોમ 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 ગોમ.
આખા ગામમાં ચકદોલ ફેરવી નાખું ને એટલો તો મારું નામ છે, તોય મારે આબરૂ નહીં કરે ભાઈ. આ તો જબર કે ભાઈ. લે બંડલ મિલે તિજોરીમાં થક્કો મારવાનો, ફટાફટ જાય કીધું.
આ થક્કાવાળા આટલા બધા પૈસા આયા ચોથી?
મને કદી પૂછવાનું નહીં પૈસા ચોથી લાયા, ચોથી લાયા ચોથી, તું ખાલી થપ્પી મારવાનું કર જાય.
એ મને ખબર છે, સરપંચ બન્યા પછી તો બે નંબરનું જ બધું આવે છે ઘરમાં.
અલે બે ને મને ગમે ત્યાં તું થપ્પી મારવાનું કર ને ભાઈ.
કોઈ પપ્પીની બહાર મને પેલા ક્યાં ના આય, નકર નાખી જાય ઘરના બહાર હમણાં બેવાના ઊંચા કરીને.
પેલો ત્યાંથી નહીં આપણો કોડું.
ઓવા.
એ રોડ પાસ થયો એ નાસી.
તે રોડ બનાન કરો, થપ્પા મારવાન છે ઘરમાં.
હજી તો 5 વર્ષ કાઢવાનો છે. હાલ રોડ ના બનાવાય, પછી બનાવીશું. આ તો થપ્પી મારવાનું કામ. તિજોરી કેટલા ભરવાની?
તિજોરી તો ફૂલ થઈ જાય છે, આખી તિજોરી જ બરબાદ કરવાની છે. બે તિજોરી તો ભરાઈ જાય છે ને નેની.
હવે કાલે મોટી લઈ આવું 15,000 વાળી અને એની ફરી કર પાછી.
કોઈ નહીં ભરવાની, આ રોડ બના કરો હેડો નારિયાનો.
કશું આબરૂ નહીં મારી, કોઈ વાત જ માનતું નહીં. આ તો લે હાલ મેલ છે, હું આવું છું, મારા કોમ છે.
તો જાન એક માથા બારે મળી જાય તો બોડું બોડું ફોડી નાખશે એવું ખબર તો પડતા તો.
એમ તો ચકદોલ ફેરવી નાખું, દારામાં તારા દેખાડો, એકદમ સરપંચ નહીં બન્યો લે હું.
એ તો ઘરમાં જ બોલી શકો છો તમે તો.
હા, હું આવું છું 2 મિનિટમાં, તૈયાર રહ્યો. હારું, હવે આવું છું, આવું છું ભાઈ, સરપંચ છું ભાઈ, વાર લાગે મારા ભાઈ. હત્તર કોમ હોય છે મારા ભાઈ. ઓવે હા, ફોન આવશે મારે બીજો. સારું કરું છું. હાલો, ઓવે સરપંચ બોલું છું કેશાજી. હા, હું કામ હતું તમારે? હું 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 મને તું મને ધમકી આલું છું? તું મને ધમકી આલું છું કે છે? પેલા તું મને ઓળખતો નહીં લે તું મને. હા કેશાજી, ઓકે સાજી બોલું છું, ઓળખું છું. તું તો મને ધમકી કેમ આલું છું? ઓહો, હું પૈસા ખાધે, ગમના પૈસા હું ખાઈ ગયો? હું સાબુત છે તારા મેં પૈસા ખાધે એ કે મને તું? તને કોને કીધું એ કે ઉપાડી લઈ બે દાડામાં? અલા ફોતરી ના પડે, તારી તાકાત હોય કરી લેજે ચાહે. ઘરના બહાર ના નીકળતા. અલે ઘરના બહાર જ ફરા, વાગ તો બીતો નહીં કોઈ ના લે. ઓવે અરે હાલ જ બહાર જ જવું, જમીનનું કામ છે મારે. અલે જો હું ફૂટ્યું એટલે ફૂટી જજે ભાઈ, જાહે ને ભાઈ. તું ધમકીનો ફોન આવ્યો લે. વાહ વાહ તો કરી નાખી, પણ મને કીધું કોને કે હું પૈસા ખાઈ ગયો? પણ કરવું તો કરવું હું, મારે ફોન આવ્યો છે, જવું તો પડશે હવે. કશું વાંધો નહીં, કરીએ કોક ઓર તો કરીએ.
આ જિંદગી રોડો નાખી નાખીને પટી જવાની હ. નોકરી જતા હતા તે હમ ઉતરો 2000 રૂપિયા પગાર. અત્યારે બનાવતું હશે? વાત કરો છો એના કરતા આ હોળ બે રોડો નાખવાનો આટલો હાલ ઘેર.
સરપંચ, સરપંચ ઉભા રહો, હું આવું, હું આવું.
કોને હું છે લે વળી અત્યારે આમ તો કંટાળો આવ્યો છે ને.
સરપંચ, ઓળખો છો કે નહીં?
ઓળખું છું ભાઈ, હાજો બા નામ છે તમારું
હાજુ નહીં યાર, ભૂલી ગયા.
તો?
મોજો બા.
હા મોદોબા, ઓળખું છું, ઓળખું છું. તમે તો મને ઓટ આલ્યો તો મને ખબર છે, મને ખબર છે.
ઓહો, કોમનું વટ આવે, કોમમાં તો કશું આવતા નહીં.
કેમ? ઓહો હો, તે સહી સિક્કા નતા કરી લે. હું
એક સિક્કો માર્યો એમાં તો
જેટલો તમે ઓટ આલ્યા તા મને, બસ તાને એક ઓટમાં એક જ કોમ થાય, બે કોમ ના થાય
એક એવું ના હોય યાર.
તો હોય.
તમે તો પૂછવા માટે છો.
બોલો, કોમ છે તમારી, કહેજો મને.
ઓ હારું હોય, હોળ કે મજૂરી આ તો આ તો તમે બારે જૂતા જોડી આ ઓ મજૂરી નહીં કરે.
હા, કશો તમે જો કર્મ જોઈ કરો.
હું કહું છું, તો નોકરી બોકરી હોય તો મેં લાવ કે યાર.
અત્યારે તો મારા લોડ વધી ગયો છે, ચોય નવડ જ નહીં. હું તો નોકરી હોગું તમારી.
એ આપણે પેલા તો નોકરી નતો જતો સિક્યુરિટીમાં, એ બી હમ હું તો 2000 પગાર ચાલો કોઈ
હે, તે એવું થયું. હે, ચાલે તો નહીં, પણ હું હોકું તો મળે તો હેડો.
હજુ તલાશ કરજો. એમ તો પાવ આપણે બધું ફાવો હો.
તો એમ કોમે વર્ગ છો ને ગાધી કાપી લેશે પાછો.
એમ તો બહા આપણે બોડીગાર્ડ જેવા. આ તો ચોક નોકરી કરી હોય, ચોર બોર લગી કોઈ ના આવે.
હા, હો તો ને હું ઓગી કાઢી જો તમે, હો તો નહીં.
હારું હો.
હાર હેડો. બોડીગાર્ડ જેવો કે છે લે. હા, બોડીગાર્ડ બનાવી લઉં. એ હાજાબા, હાજાબા, સમજો. કેવું નામ હતું તમારું?
મોજો બા.
નામ જબર રાખ્યું છે તમારે. એક નોકરી છે તમારા માટે.
હા, હાચું.
ઓવર કશું કરવાનું નહીં, ખાલી તમારે એક ભાઈના પાસે પાસે ફરવાનું છે.
એના પાછળ પાછળ અમંગ કરી
ઈ મારા પાસે પાસે મારા બોડીગાર્ડ બની જતો 5000 મહિને આલી તમારે.
હાચું કયો તાર સૌથી હારું યાર.
ઓવર ખાલી તમારે હોય ને મારી રક્ષા કરવાની, કોઈ મને અડવું ના જોવો, કોઈને મને મારવું ના જોવો, મારી રક્ષા કરવાની તમારે.
હું અગરી તો હું અડારા મચ્છરી બે હું ના જોવા, હું નોકરી રહું છું તમારા જોડે.
કરવી છે નોકરી?
ફાઈનલ.
હાલથી ચાલુ થઈ ગયો તને. હેડો લે હેડો.
ચલો. ના ના કે સાચી અત્યારે આ કોઈ હું ના પાડતા હું કે હું કાચી બાચી નહીં આવું.
કશો વાંધો નહીં, કાલથી સવારે આવી જજો તાર કોમે.
Final final.
આ જોડો તાર બોડીગાર્ડ તો તૈયાર થઈ ગયો છે. આજનો તારો કાઢી લઉં, કાલથી બોડીગાર્ડ આપણા ચેડી ચેડી ફરવાનો છે. તો
બાબા મારે તો બોડીગાર્ડ ને બોડીગાર્ડ લઈ લઈને આવી ગયો છે. જોની તો છે ખબર ખબર નહીં પડતી.
મને કશું કહેવાય જ ના લ્યા.
હા, તને કહેવાનું તને ફોટો ગોમમાં છે બીજી ને કઈ આવો.
એટલે બૈરા કરતો તો બાબાજીનો જયડો હારો છે, લાકડામાં તો કમમાં આવી લે.
લાકડામાં કામમાં આવે અને આ બૈરો તો મેં તો રોધીને ખવડાવીએ છીએ, પીવડાવીએ. અહીં વાળું ચો ધોવાનો કોઈ પડી જ નહીં અમારી તો. અને હું તો હું કહું છું, આ બંદૂકો લઈ લઈને ઊભા હોય, બંદૂકો લઈ લઈને ઈવાનો ઊભા કરો 10 જણાના. ઓ ઘરના બાર પૈસા બહુ વધ્યા છે. બબ્બે તિજોરી ભરવાની છે અને તો કાલે ત્રીજી આવશે ભરાવા. ખાલી જ કરો, એકાદ બંદૂક ગોળી મારી પટાઈ દે.
અલે બંધ થાકેલી બંધ ચિયા ગામનું બોલી દીધું, કઈ ખબર પડતી નહીં મને તો. બસ બોલ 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 કરું. આ 10 ગામ ફરી વાર જવા વાઘની ચર્ચાઓ થઈ, કોઈ હમું જોતું નહીં. તું અત્યારે કેવું બોલી દઈશું? આ તો દરવાજો બંધ છે તો હારું છે ને, કે ચકદો ફેરવીને આખું તાળીએ તારામાં.
હવે કેવો તો ખરા હાથ તો અડાડો મને હું જેવી તેવી એમ કે ફતોડી નો છે, ફતોડી ગમે તેવાને તમે તો તોડી નાખું.
આ સરપંચ બન્યો ને તને સપટ લીધેલી તો હું કોઈને ઓગળી નહીં અદાર કે તારો તો ખૂન કરી જોઈને જોઈ દાટી દીધી, તારું અતો પતો ના કરે. વાઘ એવો છે તાર.
કોક તમારો મૂધો છે. આ પેલા સિક્યુરિટી લઈને આયા, કોકનો ફોન આયા એવો તો મારવામાં. આ મને ચમ કોઈનો ફોન નહીં આવતા મારવા દખ.
સરપંચ હું છું, તું નહીં. તારે ફોન ના આવી
આ તારી ઘરવાળી શું મને કિડનેપ કરીને લઈ જાય ગયો? આ તો પોચો પોચા એવો તમે તો ઉઠાયો છે.
લઈ જાય તો સારું છે, શાંતિ થઈ જાય. મારે શાંતિ જીવું. બે તિજોરીએ મને પોત તિજોરીએ ભરી નાખ્યો એટલી તાકાત છે મને એમાં.
મને કોણ અડે? હાથ તો અડાડો, કોઈ હાથ કાપી નાખું. મને કોણ અડે એવું છે?
મારા જો બોડીગાર્ડ આવે છે ને બોલતી નહીં વચ્ચે, ચોખ્ખી વાત છે. એના આગળ મારી આબરૂ જમી ના જોવા.
આ ઘરની ઉમરટ કોઈને નહીં ચરવા દે. આડી કાઢી મેલે બોડીગાર્ડ ફોડીગાર્ડ ના.
તું શાંતિ રાખ, મારે જોઉં છું બે દાડા બોડીગાર્ડ મેળ આવે તો રાખવું છે, કારણ કે ધમકી બરોબર નહીં આવી સામતી નહીં તો યાર.
તેમાં ધમકો તો આયા કરો, હું ઘરમાં પડે આન ખૂણામાં.
મોનતી ચમ નહીં? બે દાડા ખાલી રહેવા દે, વધારે બે દાડા, બરોબર છે ને?
કોઈ નહીં રહેવા દેવાનું. આ ઘરમાં ના જો બોડીઓ પડ્યો.
હાલ જ આવતો છે બચારો. ઈ બચારો હાજો પાડે ને બહુ હારા માણસ છે. બોડીગાર્ડ એટલે સૂત્રો પાડી નાખી, કોઈ હમું ના જોવા પડે એવા બોડીગાર્ડ છે.
કોઈ હું ના જો પાંચ પાંચ હજારના બોડીગાર્ડ લઈને આયા. આ તિજોરી પડી છે બેગો.
ઓ પાડી દેતી નહીં મારી યારી, હું કરવાનું મારે તો? હાજા ભાઈ જે બોલતી નહીં તું કશું.
કઈ બોલું?
આવો હાજા ભાઈ, આવો. ઓહોહોહોહો. જબર ખેલ કરીને આયા છો તમે તો. જો ને, વટ પડે છે તમારો.
આ છોડાય.
ને કરી દીધું છે ને તલવાર શું કરવાની? આહાહાહા. જબર ખેલ કરીને આયા છો. આ તો યુદ્ધ લડવા આયા છો તમે.
તમારો બોડીગાર્ડ છું. તમારે આટલો મચ્છર ના બેહવા દે.
કશો વાંધો નહીં. મારા બાયડીને કદાચ મુલાકાત કરાવું. આ મારી બાયડી છે, બરોબર છે? હા, હું તો જુઓ જોઈ લો, બરોબર? ઓની રક્ષા નહીં કરવાની. ભલે ચોર આવી મને ગાલી આમ આમ કરી ગાલી જતો ને કશું વાંધો નહીં, રક્ષા મારી થવી જોઈએ, બરોબર છે?
ઓ વાવ, કોની જ રક્ષા કરવાની? મને જ બધો મારો પહેર્યા પડે છે. ઓ રક્ષા તમારી જ છે.
વાંધો પડે, બરોબર છે? મારી રક્ષા કરવાની. અને હોબળી લે, ઓ નમસા હાજા અરે મારા બોડીગાર્ડ છે.
ખાસા બનાઈ ગયા મોઢામાં.
તો મોજા મારું સો
આ મોઢા પાને હું મોતી ઉતરાય છે તે રાતમાં ચશ્મા પહેરીને આયા છે.
પોણી લેતા જજે, પોણી લેતા જજે તું.
અને આ મોતી ઉતારે લાગે છે.
આઈડી ને કાંઈ છે મારા ઉપર, કારણ કે હું હમણાં દાડો રહું છું ને એટલે આજે ક્યારે શું પાછો એટલો વાંધો નહીં.
એવું છે. એવું નામ જાવ મોતી નહીં ઉતારે.
હું કહું છું તો વાંધો નહીં.
આ તો આમ ખબર હું ભારે આવે છે. ખબર ના પડો. આમ કરીને જોઈ આવો જોઈએ.
વાત સાચી છે. તેનો બોલ બોલ કરશું, થાકી જાઉં હું તો. એટલે એ મારા બોલે તો તમે નોકરી પર રાખે છે
કમ્પ્લીટ કમ્પ્લીટ. મારે ચેક કરવું પડે. કોઈ કોણ જે નાખીને આપી દે તો.
તો મારે આવું પાણી પીવાનું પાછું હવે? લે બીજું બતાય.
આ પાણી પીવાનું.
પાણી કમ્પ્લીટ એકદમ છે.
એટલે ઘરમાં નહીં સિક્યુરિટી કરવાની, બહાર ગામ જોઉં તું કોઈ માણસ જોઈને મારો આવું ના જોઈએ એવું કરી મેલવાનું છે તમારી યાર.
હું તમારું બોડીગાર્ડ.
તે
તમારા આટલો મચ્છરે ના આવ્યો હતો, તમે મને 5000 રૂપિયા પગાર આપો છો. જીવી આપી દો મારું.
ઓવા લ્યો, 5000 પગારે આલો ને એટલું ખોણ પીવા લ્યો.
હું તો ઈમાનદાર હું.
આ તો હેઠું પાણી કરી વળે તું.
લ્યો હવે પીવા આજ નાહવાનું છે.
પાણી નહીં પીવું, હું બાથરૂમ જઈને આવું.
આમ જો.
મારા મન ઘટાવું.
તો કે તો કે આવું સહી તારે.
તમે બહાર આવો.
આ તો બાથરૂમમાં મને બેસે.
ખેલ કરે છે બોડીગાર્ડ ના બોડીગાર્ડ ના ભોગવાના.
કોણ છે? કોણ છે? હાથમાં કોણ છે બાર?
કોઈ નહીં યાર.
તો આવું કરી તમે.
આ તો આ ચેક કરવા સુબાનો હુમલો થઈ ગયો તો.
એટલે કશું ચેક કરવું નહીં, મોય ઘાલજો તમે ફટાફટ. આવું કશું કરવાની જરૂર નહીં, આપણે મારવા કોઈ આવવાનું નહીં. આ તો ખાલી બોડીગાર્ડ રાખાય છે તમારું. એ
મારે યાર ડ્યુટી કમ્પ્લીટ કરી પડે. અસુબાનો તમારો હુમલો થઈ ગયો તો.
કશું થવા નહીં તો ફટાફટ ઉતાવળ છે મારા. વાત કરો, તમે સમજતા જ નહીં વળી.
ઉભા રહ્યો. આ તમે બોલ નાખો, હું આવું જઈ.
અરે ચોકર મારા જવું છે મને.
અંદર બોમ્બ હશે તો ઉડી જતો કરશો.
અરે કંકોડો નહીં મોય યાર.
ભલે હું મરી જતો, ડ્યુટી મારે કમ્પ્લીટ કરવી પડે.
શીખા ચઈ જાતનો મોય તો બોડીગાર્ડ હો ગઈ છે, કોમ જ કરતો નહીં. પોણી પેલા પી જાય છે, મોય પેલા જતો. મારે કરવાનું હું જાવ હતું તને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ Complete complete.
હું થયું?
અંદર આવો, અંદર આવો.
આ બોડીગાર્ડ છે કે દુશ્મન છે ને? ગમલીથી બીવાઈ ગયો, ગુંડા જેવું રક્ષા કરશે મારી. એટલે તું બહાર નીકળતી લા.
વાહ જીજે 2, વાહ જીજે.